મીંઢોળ ગામે મોબાઈલ ટાવર ધરાશયી થતાં મકાનોને નુકસાન, સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોને હાશ. શિનોર તાલુકાના મીંઢોળ ગામે એરટેલ કંપની દ્વારા મોબાઈલ ટાવર લગાવવાની કામગીરી છેલ્લા ઘણા દિવસોથી શરૂ કરવામાં આવી હતી. ગતરોજ એકાએક ટાવર ધરાશય થતાં બાજુમાં આવેલા મકાનો ઉપર પડતા મકાનોને નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે ટાવર ધરાશય થતાં કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ગામના ચિમનભાઈ પટેલની ખાનગી જગ્યામાં મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન ટાવર એકાએક તૂટી પડતા બાજુમાં આવેલ જસવંતસિંહ રાઠોડના મકાન ઉપર પડતા મકાનને નુકસાન થવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં લોકટોળા એકઠા થયા હતા. ઘટના અંગે પંચકાશ કરી તાલુકા વિકાસ અધિકારીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે.
ગામ મીંઢોળ, તાલુકો શિનોર. મારું નામ રાઠોડ શક્તિસિંહ જસવંતસિંહ. મારા પડોશી રાઠોડ શૈલેન્દ્રસિંહ ઇન્દ્રસિંહ. અહીંયા ગામમાં ઘણા સમયથી નેટવર્કની સમસ્યા હતી, તેના કારણે ગ્રામજનો દ્વારા માંગણી કરવામાં આવી હતી કે ટાવર આવે, તો એના માટે એરટેલ કંપનીએ ટાવરનું શરૂ કર્યું હતું કામ, બાંધકામ. 15 દિવસથી છેલ્લું ચાલતું હતું. તેમાં ટાવર ઊભો કરવા દરમિયાન ટાવરના બે પોલ ધરાશાયી થઈ જતાં મારા અને મારા પડોશીના મકાનને નુકસાન થયું છે. તેના માટે એરટેલ કંપનીએ અમને બાહેધરી આપી છે કે અમે વળતર ચૂકવીશું.
અહીંયા બીજું કોઈ નુકસાન?
બીજું કોઈ નુકસાન થયું નથી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. નાના બાળકો અહીંયા રમતા જ હોય છે, પણ સદનસીબે કંઈ જાનહાનિ થઈ નથી.